જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો અમારી હળદર છે. હળદરને અત્યારે હાલ અમે બીજામૃતનો પટ મારી રહ્યા છીએ. તો આ જોઈ શકો છો, બીજામૃતમાં અમે પલાળી અને વાવેતર અમારે હળદરનું કરવાના છે. જો આ બીજામૃત છે, આ ડોલું પણ ભર્યું છે. તો બીજામૃતનો પટ મારી અને હળદરનું વાવેતર કરવાના છે. તો બધા જ મિત્રોને વિનંતી ખાસ છે કે કોઈ પણ વાવેતર કરો તો બીજને બીજ સંસ્કાર કરવો જરૂરી છે. તો બીજામૃતનો પટ મારજો. બીજામૃતનું માપ કહું તો બીજામૃતના માપમાં છે, બીજામૃત લેવામાં 100 કિલોનું માપ કહું તો તમને 5 લીટર ગૌમૂત્ર, 20 કિલો સાણ, 50 ગ્રામ ચૂનો અને કોઈ પણ વડલા પીપળામાં રાફડાની માટી, એક મુઠ્ઠી ખોબો, એને 24 કલાક પલાળી હલાવી અને 24 કલાક પછી કોઈ પણ બીજને પટ મારી શકાય. તો મિત્રો, કોઈ પણ બીજને બીજનો પટ મારવા જરૂરથી ન સમજણ પડે તો અમારો કોન્ટેક પણ કરજો. અમારો કોન્ટેક નંબર છે 97244 88125. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. તો જે મિત્રોને શુદ્ધ અને નેચરલ પ્રાકૃતિક રીતે હળદર પાવડર જોઈએ અને કોઈ પણ વસ્તુ સિઝનવાર જોઈએ તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. સિઝનવાર બધી વસ્તુ અમારી પાસેથી મળી જશે. પ્રાકૃતિક અને નેચરલ રીતે જ તૈયાર કરેલી છે. હજી આગળ ગાડીમાં પણ પડી છે અને આપણે જો આ સાસ નાખી અને તૈયાર કરી વાળ્યું છે, વાવેતર કરવાનું છે. તો મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ખૂબ આગળ શેર કરો. પપૈયું પાકી ગયું છે અને કીડીયું પણ ખાય છે, તો કીડીને પણ ખૂબ સરસ મીઠું પપૈયું લાગતું છે. મિત્રો, જરૂરથી શુદ્ધ અને નેચરલ અને પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી ઉત્પાદનો ખાઓ અને સ્વસ્થ સુધારો. અને દેશી બિયારણ જે મિત્રોને જોઈએ તે જરૂરથી અમારો કોન્ટેક કરજો. દેશી બિયારણ પણ કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન, ઘર પૂરતો ક્યારો કરવા માટે અમારી પાસેથી દેશી બિયારણ પણ મળી જશે. સિઝનવાર અમે કીટ તૈયાર કરતા હોઈએ છીએ અને હું આગળ તમને બતાવીશ. જો આ પપૈયા છે, શાકભાજી પણ અલગ અલગ બધા જ અમારા છે. પછી લાલ ભીંડા છે, પછી આમાં આંકડાનો બોળો છે, 10 પર્ણી અરક છે, જીવામૃત છે, બેક્ટેરિયા છે, જેવો અમે ઉપયોગ કરી અને નેચરલ રીતે તૈયાર કરી રહ્યા છીએ. અને હાલ અત્યારે સમય તારીખ કહું તો ગુરુવાર 19 જૂન 2025, સમય છે 5:30 મિનિટનો. મિત્રો, અત્યારે વરસાદ વિરામ આપી ગયો છે અને બધા જ વાવેતર કરી રહ્યા છે.
મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલી જતા નહીં. જય ગૌ માતા મિત્રો.